ભારતીય હવામાન વિભાગ આઈએમડીના પ્રારંભિક સંકેતો સ્પષ્ટપણે સૂચવે છે કે આ વર્ષે શિયાળો ફક્ત વહેલો જ નહીં પણ પહેલા કરતાં વધુ તીવ્ર અને લાંબો પણ રહેશે. જો તમને લાગે છે કે હજુ સપ્ટેમ્બર બાકી છે, તો તમારા કબાટમાંથી ગરમ કપડાં કાઢવાની તૈયારી શરૂ કરો, કારણ કે પારાના ઘટાડાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આઈએમડીની આગાહી મુજબ આ વર્ષે ચોમાસાની વિદાય સામાન્ય કરતાં અથવા તેનાથી થોડી વહેલી થઈ શકે છે. ચોમાસાની વિદાય સાથે ઉત્તર તરફથી ઠંડા અને સૂકા પવનો માટે રસ્તો સાફ થઈ જશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ઓક્ટોબરના પહેલા અઠવાડિયાથી દિલ્હી એનસીઆર અને ઉત્તર ભારતના મેદાની વિસ્તારોમાં રાત્રિ અને સવારનું તાપમાન ઘટવાનું શરૂ થશે. હળવી ઠંડીનું આગમન. સવારે તમને થોડી ઠંડી અને ઝાકળના ટીપાં જોવા મળશે. ભલે દિવસે તડકો હોય, પણ સાંજ પડતા હવામાન બદલાશે. દિવાળી સુધી સંપૂર્ણ શિયાળો. ઓક્ટોબરના અંતથી નવેમ્બર સુધી, એટલે કે દિવાળી પછી તમને ઠંડી લાગવા લાગશે અને ગરમ કપડાં કાઢવા પડશે. સામાન્ય તાપમાનની સ્થિતિ. આઈએમડીના વિસ્તૃત શ્રેણી આગાહી અહેવાલ મુજબ મોટાભાગના વિસ્તારોમાં પચીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધીના સમયગાળા દરમિયાન સામાન્ય અથવા સામાન્ય મહત્તમ તાપમાનથી થોડું વધારે તાપમાન રહેશે. પરંતુ એક વાત સ્પષ્ટ છે, ઓક્ટોબર શરૂ થતાં જ મહત્તમ તાપમાન સામાન્યથી નીચે આવવાનું શરૂ થશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.